નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6નો વિષય ગુજરાતીનું પ્રકરણ 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, જેમાં સ અક્ષરનો ઉપયોગ થતો હોય એવા શબ્દો આ કોઠામાંથી શોધીને લખો. તો આપણે જુઓ, અહીંયા કોષ્ટક આપ્યું છે, તેમાંથી શોધીને સ અક્ષરવાળા શબ્દો લખીશું. તો મસ્તી, ફાંસી, સૂર્ય, સંજ્ઞા, સંદ, રસ્તા, સારા, શ્વાસ, શાળા, સજા અને સૃષ્ટિ. આગળ જોઈશું સ્વિચ. અહીંયા ઉદાહરણમાં લખેલા છે શબ્દો સામાન્ય, પછી બીજો પ્રથમ સ્વિચ, રસ્તા, સજા, સૃષ્ટિ, મસ્તી, સારા, શાળા, સૂર્ય, સંવાદ, સંજ્ઞા, શ્વાસ અને ફાંસી. આગળ જોઈએ પ્રશ્ન 2, આપેલા વાક્યોના સમાન અર્થ ધરાવતા બીજા વાક્યો પાઠમાંથી શોધીને લખો. 1, મેં તને અનેકવાર એ જગ્યાએ ન જવા કહ્યું છે. પાઠમાંથી શોધીને લખીએ કે કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો હતો. બીજું વાક્ય, યાનનું એક અંગ ખોટવાઈ ગયું, તો યાનમાં કંઈક બગાડ થયો હતો. 3, કોઈક અવકાશયાન હશે, તો કોઈક અવકાશયાન તો નહીં હોય. 4, એક લાલ બટન દાબવાની અત્યંત ઈચ્છા એ રોકી શક્યો નહીં. તો એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. આગળ જોઈએ 5, નંબર 1 પાસે વસાહતના રક્ષણની જવાબદારી હતી. તો નંબર 1 પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી. પ્રશ્ન 3, આપેલા ફકરામાં જુદા જુદા પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો ભેગા થઈ ગયા છે, તેનું વર્ગીકરણ કરો. તો પહેલાં આપણે ફકરો વાંચીશું અને ત્યારબાદ વર્ગીકરણ કરીશું. તો એમને તો કામ હોય એટલે જાય છે, પપ્પાને આવતા જતા જોયા હતા. પોતાની મસ્તીમાં આગળ ને આગળ જતો જતો હતો, તો પછી તમે કેમ જાઓ છો? છોટુનો પ્રશ્ન અપેક્ષિત જ હતો. મોટા થઈને મને એવું કામ મળશે? અવકાશયાન ક્યાંથી આવતું હશે? આપણા પૂર્વજો પણ અવકાશયાન ઉપગ્રહ વાપરતા હતા. કેટલીક વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો તો હજુ આપણે નિરીક્ષણ જ કરીએ છીએ. એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. તો હવે આપણે છોટું છોટું બોલતો હોય વાક્ય, છોટુની મમ્મી છોટુના પપ્પા દ્વારા બોલાયેલ વાક્યને અલગ પાડીશું. તો છોટું શું બોલે છે? તો પપ્પાને આવતા જતા જોયા હતા. બીજું, છોટુનો પ્રશ્ન અપેક્ષિત જ હતો, તો પછી તમે કેમ જાઓ છો? મોટા થઈને મને એવું કામ મળશે? અને એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છાએ રોકી શક્યો નહીં. છોટુની મમ્મી, તો એમને તો કામ હોય એટલે જાય છે. કેટલીક વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો હતો. છોટુના પપ્પા શું કહે છે? તો પોતાની મસ્તીમાં આગળ ને આગળ જતો હતો. અવકાશયાન ક્યાંથી આવતું હશે? આપણા પૂર્વજો પણ અવકાશયાન ઉપગ્રહ વાપરતા હતા અને હજુ આપણે નિરીક્ષણ જ કરીએ છીએ. આગળ જોઈશું. પ્રશ્ન 4, પાઠના આધારે ઘટનાક્રમ લખો. તો પ્રથમ વાક્ય આવશે કે વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. બીજું વાક્ય આવશે, એક નંબરના યાને જમીન પર ઉતરાણ કર્યું. ત્રીજું વાક્ય આવશે, છોટુએ ખિસ્સામાંથી પાસ કાઢ્યો. ચોથું વાક્ય આવશે કે છોટુએ નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવીને પાંચમું વાક્ય આવશે કે એક સામટા 10 ગણવેશધારી છોટુ સામે ઊભા રહ્યા. પ્રશ્ન 5 જોઈએ. ખરા વાક્ય સામે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. પ્રથમ વાક્ય, ભોયરાનો રસ્તો સૌને મળી જાય એવો હતો, તો વાક્ય ખોટું છે. 2, છોટુના પપ્પા ખાસ વ્યક્તિઓમાંથી એક હતા, તો વાક્ય સાચું છે. 3, છોટુના પપ્પા છોટુની વહારે જાય છે, તો વાક્ય પણ સાચું છે. 4, છોટુએ લાલ બટન દબાવ્યું નહીં, તો વાક્ય ખોટું છે. અને 5, યાનમાંથી સજીવ વ્યક્તિનો હાથ બહાર આવવા લાગ્યો હતો, તો વાક્ય સાચું છે. પ્રશ્ન 6 જોઈશું. જોડકા જોડો. તો 1, દ્રષ્ટિ પારની સૃષ્ટિ, તો એ છે એક વિજ્ઞાન કથા. 2, યંત્રવિદ્યાની સહાયથી તો કૃત્રિમ વાતાવરણમાં રહી શકાય. 3, સ્પેસ સૂટ પહેરીએ તો શ્વાસ લેવામાં પ્રાણવાયુ મળતો રહે છે. 4, છોટુએ લાલ બટન દબાવ્યું તો જોખમની ઘંટડી વાગી ઉઠી. અને 5, વાઇકિંગ 1, તો મંગળ પર હમણાં જ ઉતરેલું અવકાશયાન. આગળ જોઈશું. પ્રશ્ન 7, પાઠના આધારે સંવાદ લખો. છોટુના પપ્પા અને વૈજ્ઞાનિક. તો છોટુના પપ્પા કહે છે કે કોઈક અવકાશયાન તો નહીં હોય? વૈજ્ઞાનિક કહે છે, અમને એવી દૃઢ શંકા છે જ, તમે પણ તેના ઉપર નજર રાખજો. છોટુના પપ્પાએ કહ્યું, અવકાશયાન ક્યાંથી આવતું હશે? સૂર્યમંડળમાં આપણા સિવાય બીજી જીવસૃષ્ટિ ક્યાં હશે? પ્રશ્ન 8 જોઈશું. ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દ છે છુપો, નિરીક્ષણ, વિચિત્ર, નાસા, માટી, રિમોટ કંટ્રોલ. 1. ભોંયરાનો રસ્તો ખાલી જગ્યા હતો, તો કેવો હતો? છૂપો હતો. 2. કંટ્રોલ રૂમનું વાતાવરણ ખાલી જગ્યા હતું, તો વિચિત્ર હતું. 3. છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું ખાલી જગ્યા કરતા હતા, તો નિરીક્ષણ કરતા હતા. 4. નાસાના યંત્રોએ ખાલી જગ્યા વડે વાઇકિંગ 1માં પેદા થયેલો બગાડ સુધારી લીધો, તો રિમોટ કંટ્રોલ વડે. 5. યાંત્રિક હાથ મંગળના પડ ઉપરથી ખાલી જગ્યાના નમૂના એકઠા કરવા લાગ્યો, તો માટીના નમૂના. પ્રશ્ન 9 જોઈશું. આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો. 1. એમને તો ત્યાં કામ હોય એટલે જાય છે, તો આ વાક્ય છોટુની મમ્મી બોલે છે. 2. હું જાઉં છું એક ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને, તો છોટુના પપ્પા બોલે છે. 3. મોટો થઈને મને એવું કામ મળશે, તો વાક્ય છોટું બોલે છે. 4. કોઈ અવકાશયાન તો નહીં હોય, તો વાક્ય છોટુના પિતા બોલે છે. 5. એવો વિચિત્ર દેખાય છે, એમાં શું હશે, તો આ વાક્ય છોટું બોલે છે. આગળ જોઈશું. પ્રશ્ન 10. વિરામચિહ્નોના આરોહ અવરોહને આધારે ભાવ લખો. કૌંસમાં ભાવ આપેલા છે: માહિતી, ખુશી, મૂંઝવણ, નવાઈ અને દુઃખ. 1. અમે મામાના ઘરે જવાના છીએ, તો માહિતી આપીએ છીએ, બરાબર, અથવા તો ખુશી થાય છે આપણને. 2. અર, આ તો કરમની કઠણાઈ કહેવાય, તો આમાં દુઃખ અનુભવાય છે. 3. આહા, કેવું સુંદર દ્રશ્ય, તો આમાં નવાઈનો ભાવ અનુભવાય છે. 4. આ કોયડો મને સમજાતો નથી, તો આ મૂંઝવણ અનુભવાય છે. 5. આવતીકાલે રજા છે એટલે હું મેળામાં જઈશ, તો આ માહિતી પણ છે અને ખુશીનો ભાવ પણ છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 11. પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન નંબર 1. વસાહતમાં સુરક્ષા માટે કેવી વ્યવસ્થા હતી? તો વસાહતમાં સ્પેસ સૂટ પહેરીને જવાથી શ્વાસમાં પ્રાણવાયુ વહ્યા કરે છે. બહારની અતિશય ઠંડી સામે રક્ષણ થાય છે. તેની અંદર ખાસ પ્રકારના બૂટથી તેના ઉપર ચાલી શકાય તેવા હતા. પ્રશ્ન 2. ટીવીના પડદા પર ટપકું જોઈને છોટુના પિતા કેવા કેવા વિચારોમાં પડી ગયા? તો ટીવીના પડદા પર ટપકું જોઈએ છોટુના પિતાએ વિચાર્યું કે તે અવકાશયાન છે, તે ક્યાંથી આવતું હશે, સૂર્યમંડળમાં આપણા સિવાય બીજી કોઈ જીવસૃષ્ટિ હશે વગેરે વિચારોમાં તેઓ પડી ગયા. પ્રશ્ન 3. તમે જોયેલી વિજ્ઞાનને લગતી ફિલ્મોના નામ લખો. તો મિશન મંગલમ, અવતાર, કોઈ મિલ ગયા, પીકે વગેરે. પ્રશ્ન 4 જોઈએ. વિજ્ઞાનને લગતી શોધ કરવી છે તો તેના માટે તમે શું કરશો? તો સૌપ્રથમ તમને કયા વૈજ્ઞાનિક ક્ષેત્રમાં રસ છે તે નક્કી કરી તેમાંથી એક વિષય પસંદ કરવો. પસંદ કરેલા વિષય પર સ્પષ્ટ અને સંશોધન કરી શકાય તેવા પ્રશ્નો બનાવવા. પુસ્તકો, વૈજ્ઞાનિકો, લેખો, નિષ્ણાતો અને ઇન્ટરનેટ પાસેથી માહિતી એકઠી કરવી અને પ્રશ્નોના જવાબ માટે પ્રયોગો કરવા અને તેના ડેટાનું વિશ્લેષણ અને તારણો કાઢીશ. આગળ જોઈશ.
પ્રશ્ન 5, વિજ્ઞાન વગરનું જીવન વિષય પર તમારા વિચારો લખો. તો વિજ્ઞાન વગરનું જીવન શક્ય નથી. વીજળી વગર આપણે અનેક પ્રકારના સુખ સગવડવાળા સાધનોથી વંચિત રહી શકીએ છીએ. આગગાડી, મોટર, વિમાન, બસ વગેરે વિજ્ઞાન વગર શક્ય નથી. તે ન હોત તો આપણે એક ગામથી બીજા ગામ ચાલીને જવું પડે. તાર, ટેલિફોન, મોબાઈલ જેવા સાધનોના કારણે આપણે ઝડપથી વાતચીત અને ટેકનોલોજી વગેરેના વિજ્ઞાનના કારણે છે. આપણા મનોરંજનના સાધનો ટીવી, રેડિયો, નાટક વગેરેથી આપણને ખુશી મળે છે. વિજ્ઞાન વગર આ બધું શક્ય નથી. પ્રશ્ન 12 જોઈએ. પુસ્તકાલયની મદદથી કોઈ એક વિજ્ઞાન કથા શોધીને લખો. તો એક ગામમાં વિજ્ઞાન નામનો એક છોકરો રહેતો હતો. તે હંમેશા નવી વસ્તુઓ શીખતો અને પ્રયોગો કરતો હતો. એક દિવસ તેણે ગુફામાં રોશની જોઈ. તે ગુફામાં ગયો અને તેણે જોયું તો રોશની એક મોટા હીરામાંથી આવી રહી હતી. હીરાને અડવાથી તેમાંથી એક અવાજ આવ્યો, હું જ્ઞાનનો હીરો છું. હું તને બ્રહ્માંડના રહસ્ય વિશે જણાવીશ. વિજ્ઞાને હીરા સાથે પ્રયોગો કરવાનું શરૂ કર્યું. એણે શીખી લીધું કે તારા કેવી રીતે બને છે, ગ્રહો કેવી રીતે ઘૂમે છે, જીવન કેવી રીતે વિકાસ પામે છે. તેણે જોયું કે બ્રહ્માંડ વિશાળ અને અદ્ભુત છે. વિજ્ઞાને શીખેલું જ્ઞાન ગામના લોકોને આખું અને આપ્યું અને સમજાવ્યું કે કેવી રીતે ખેતી કરવી, કેવી રીતે બીમાર લોકોનો ઈલાજ કરવો, કેવી રીતે એકબીજાની મદદ કરવી. આમ ગામ ખુશખુશાલ અને સમૃદ્ધ બની ગયું. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.